વાત કરીએ તો બોટાદ જિલ્લાના રાણપુર તાલુકામાં સામૂહિક બળાત્કારનો ભોગ બનેલી પીડિતાએ બુધવારે ભાવનગરની સિવિલ હોસ્પિટલમાં એક બાળકને જન્મ આપ્યો હતો. બોટાદના રાણપુરની ત્રેવીસ વર્ષની પરિણીત મહિલાને ગત તારીખ તેરમી જુલાઈ બે હજાર ચૌદના રોજ સુરતથી અપહરણ કરવામાં આવ્યું હતું, જે બાદ તેણીને નવથી દસ મહિના માટે સાથે રાખી ત્રણથી વધુ શખ્સોએ તેના પર અવારનવાર બળાત્કાર ગુજાર્યો હતો. જોકે બાદમાં આરોપીઓના શકંજામાંથી યુવતી ભાગી છૂટતા તે સીધી પોતાના માતા પિતા પાસે પહોંચી ગઈ હતી. જોકે આ દરમિયાન તે ગર્ભવતી બની ગઈ હતી. અનિચ્છનીય ગર્ભનો ગર્ભપાત કરવા માટે તેણે ધંધુકા સેશન્સ કોર્ટમાં દાદ માંગી હતી, પરંતુ કોર્ટે તેની અરજી ફગાવી દેતા તેણે gujarat હાઈકોર્ટ સમક્ષ દાદ માંગી હતી. જોકે હાઈકોર્ટે પણ પીડિતાની માંગને ફગાવી દીધી હતી. જોકે પીડિતા અને તેનો પતિ આ બાળકને રાખવા તૈયાર ન હોવાથી જન્મ લેનાર બાળકની તમામ જવાબદારી સરકારની રહેશે. કોર્ટ દ્વારા જન્મ લેનાર આ બાળકની તમામ જવાબદારી જિલ્લા કલેક્ટરને સોંપવામાં આવી છે. જે પગલે બોટાદ કલેક્ટરના આદેશ અનુસાર રાણપુરના મામલતદાર બાળકનો કબજો મેળવવાના હોસ્પિટલ પહોંચ્યા હતા, પરંતુ ડોક્ટર્સના મતે આ બાળકને અડતાલીસ કલાકની સારવારની જરૂરિયાત હોવાથી તેને યોગ્ય સારવાર આપ્યા બાદ મામલતદાર આ બાળકનો કબજો સંભાળી શકશે.
સગર્ભા બેનની સારવાર માટે રાણપુર ગામથી ત્યાંના મેડિકલ ઓફિસર સાથે તારીખ ત્રીસ છ બે હજાર પંદરના રોજ અત્રે આવેલ. એ વખતે તેમની શારીરિક તપાસ કરી ને તેઓ એ વખતે પ્રસૂતિ વેદનામાં ન હતા અને એમને જ્યારે પણ કોઈ પણ તકલીફ થાય તો તરત આવવા માટે સલાહ સૂચન આપેલા.
સૂચના અનુસાર તથા હોસ્પિટલ Bhavnagar ખાતેથી મળેલ સમાચાર મુજબ પીડિતાબેનને પુત્રનો જન્મ ચૌદ ત્રેપન કલાકે થયેલ છે. હાઈકોર્ટની સૂચના મુજબ કલેક્ટર સાહેબ તરફથી આ બાળકની વ્યવસ્થા આ માતા રાખવા તૈયાર ના હોય તો સરકારે કરવાની છે. તેના અનુસંધાને હું આજે કબજો લેવા માટે આવેલો છું.